સુરત શહેરમાં ભાજપના લોકસભાનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શીતલબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોની સાથે સાથે ભાજપના નેતા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આગામી ચૂંટણીમાં ભવ્ય વિજયની વાત કરવામાં આવી હતી. સાથે જ અયોધ્યામાં થયેલા રામ મંદિરથી ભારતીયોના સપના પૂર્ણ થયા હોવાની વાત કરાઈ હતી. તો ભાજપ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. તો શહેરના લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન થયું છે. શહેરના મધ્યમાં શરૂ મધ્યસ્થ કાર્યાલય કર્યું છે. તો સાંસદ અને કેન્દ્રીય રેલ તથા કાપડ મંત્રી દર્શનાબેન જરદોશ હાજર રહ્યા હતા. તેમણે કહ્યું હતું કે ભાજપે મહિલાઓને 33% અનામત આપી છે, જ્યારે અન્ય પક્ષો હજુ વાત કરે છે, પણ ભાજપે તમામનું સન્માન કર્યું છે. લાલ દરવાજા ખાતે આવેલી વિનસ હોસ્પિટલની સામે એક્સલન્ટ બિઝનેસ હબમાં ભાજપના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ તબક્કે સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ તબક્કે વર્તમાન સાંસદ દર્શનાબેન જરદોશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે ચૂંટણીની તમામ વિગતો માટે આ કાર્યાલય મદદરૂપ થશે હોવાનું જણાવ્યું હતું. તો ચૂંટણી સિવાય પણ આ કાર્યાલયથી દેશમાં સરકારી ચાલતી યોજનાઓ સહિતની વિગતો મળશે તેમ પણ કહેવામાં આવ્યું હતું.
દિવસે આજે ગુજરાત એક ઐતિહાસિક કદમ તરફ આગળ વધી રહ્યું છે. એક સાથે 26 લોકસભાની સીટનું ઉદઘાટન, કાર્યાલયના ઉદઘાટન થઈ રહ્યા છે. માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી અને ભૂપેન્દ્રભાઈ પટેલ માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા જ્યારે ગાંધીનગર ખાતે કાર્યાલયનું ઉદઘાટન થઈ રહ્યું છે, એ જ સમયે 24 સુરત લોકસભાનું કાર્યાલય અહીંયા સુરત ખાતે એનું ઉદઘાટન થઈ રહ્યું છે. અને અમે સૌ સંકલ્પબદ્ધ છીએ કે આવનારા દિવસોની અંદર લોકસભાની ચૂંટણીની અંદર લોકોના કરેલા કામ માટે કરેલા કામ અને મોદી ગેરંટીની સાથે ફિર એકવાર મોદી સરકારના સંકલ્પ સાથે અમે પ્રચારમાં જવાના છીએ.
કેવી તૈયારીઓ ચાલુ કરી છે?
ખૂબ સરસ. હંમેશા અમે તૈયાર જ હોઈએ છીએ, પ્રજાની વચ્ચે જ હોઈએ છીએ અને જે આટલા વર્ષો સુધીમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અને અહીંયા તો કોર્પોરેશનની અંદર કરેલા કામોને આધારે પ્રજાએ હંમેશા વિશ્વાસ રાખ્યો છે. મોદીની ગેરંટી છે અને મોદીની ગેરંટી સાથે અમે જ્યારે ચૂંટણીની અંદર જવાના છે ત્યારે લોકોનો વિશ્વાસ એટલો છે. ગઈકાલે જ રામ મંદિરનું જે ભવ્ય નિર્માણ થયું, લોકોની આસ્થા, સનાતન ધર્મ અને એની સાથે વધીને એક પોઝિટિવ વેબ સાથે અમે લોકો પ્રજાની વચ્ચે છીએ.
કયા મુદ્દાઓ રહેશે?
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.